પણ ચારે બાજુ ચર્ચા છે કે કેપ્ટન પણ હવે થોડા દિવસના મહેમાન છે. બિહાર ચૂંટણી પછી ગુજરાત સરકારના કેપ્ટન પણ ઘર ભેગા થાય. અને નરેન્દ્રભાઈ મોદી પહેલાં ભાષણ કરતા કે ખેડૂતોની આવક બમણી કરીશું, અમારો ખેડૂત તો મારુતિ ગાડી લઈને ફરે છે.
ટૂંક સમયમાં કેજરીવાલ પણ ખેડૂત મહાપંચાયત માટે ગુજરાત આવી રહ્યા છે. ઠીક એના પહેલા કોંગ્રેસે ખેડૂત પંચાયતની જાહેરાત કરી છે.
જ્યારે પહેલી રજૂઆત કરવાવાળા, પહેલી લડાઈ લડવાવાળા, લોકો વતી બોલવાવાળા કે લડવાવાળા કોંગ્રેસના જ આગેવાનો. એટલે અમારે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. ગુજરાતની જનતા પણ જાણે છે કે જે ભારતીય જનતા પાર્ટી અરાજકતા ફેલાવે છે, જે ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે, શોષણ કરે છે, ભેદભાવ કરે છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભાજપને ફાયદો કરાવવાવાળા કોણ છે, મતોનું વિભાજન કરવાવાળા કોણ છે, એ પક્ષોને ગુજરાતની જનતા ઓળખી ગઈ છે. ધીમે ધીમે એને જ આકારો મળશે. જે ખેડૂતોને મદદ માટે આગળ આવવી જોઈએ એના બદલે નિષ્ઠુર બની છે, નિષ્ક્રિય બની છે. ત્યારે બધા જ પ્રશ્નોને લઈને આંદોલનની શરૂઆત કરી છે. સરકાર નહીં માને તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડે ફરવા નહીં દઈએ. કે તમારે 50% કરતાં વધારે મંત્રીઓને ઘર ભેગા કરવા પડે છે, એનો મતલબ તમારી સરકાર ફેલ છે. 2 મિનિટ બેન,
પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા આજે રાજકોટની મુલાકાતે હતા અને અહીં તેમણે એક સભાને સંબોધન કર્યું હતું.
તમે આમ.
આપણે સીધા અમિતભાઈ ચાવડા સાથે જ વાત કરીશું. અમિતભાઈ, આજે રાજકોટની મુલાકાતે છો, શું કહેશો?
આજે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આખા દિવસના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને પ્રદેશ કોંગ્રેસ સમિતિ આખા ગુજરાતમાં અમે શરૂઆત કરી છે વન ડે વન ડિસ્ટ્રિક્ટ, જેમાં આખો દિવસ એક જિલ્લામાં, એક શહેરમાં અમે જઈએ છીએ. અમારા સંગઠનના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, અમારા વિપક્ષના નેતા તુષાર ચૌધરી અને તમામ વરિષ્ઠ આગેવાનોની સાથે આજે સવારે અમે પ્રેસ કોન્ફરન્સ પણ કરી, મીડિયાના મિત્રોને પણ મળ્યા છે, એમની પાસેથી પણ હકીકતો મેળવી. અમારા રાજકોટ શહેરના તમામ જે વોર્ડ પ્રમુખો છે, જે સંગઠનના હોદ્દેદારો છે, એમની સાથે પણ વિસ્તૃત ચર્ચા કરીને સંગઠનની સમીક્ષા કરી છે. અમારા અહીંના જે વરિષ્ઠ આગેવાનો છે, જે પોલિટિકલ એફેર્સ કમિટી છે, એની સાથે પણ ખૂબ વિસ્તૃત ચર્ચા કરી. આગામી સમયના કાર્યક્રમો, સ્થાનિક સ્વરાજની જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે એની તૈયારીઓની પણ ચર્ચા કરી. અને આખા દિવસ દરમિયાન અને શહેરમાંથી જે ફરિયાદો મળી છે, જે પ્રશ્નો આવ્યા છે, જે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, કાયદો વ્યવસ્થાની કથળતી પરિસ્થિતિ જોવા મળી છે, એ બધા જ ને વાચા આપતો આ જનાક્રોશ કાર્યક્રમ તમે જુઓ.
અચ્છા, તમે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે કોંગ્રેસ દ્વારા, શું કહેશો?
આખા ગુજરાતમાં જે રીતે ખેડૂતો આજે આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે, હેરાન પરેશાન છે અને સરકાર જે ખેડૂતોને મદદ માટે આગળ આવવી જોઈએ એના બદલે નિષ્ઠુર બની છે, નિષ્ક્રિય બની છે. અને નરેન્દ્રભાઈ મોદી પહેલાં ભાષણ કરતા કે ખેડૂતોની આવક બમણી કરીશું, અમારો ખેડૂત તો મારુતિ ગાડી લઈને ફરે. આજે હાલત એવી છે કે કમોસમી વરસાદ થયો, આજે આખા ગુજરાતના ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ ગયો છે. એ પહેલાં પણ અતિવૃષ્ટિ થઈ, એ પહેલાં પણ અનેક વખત પેકેજોની જાહેરાત કરી, પણ આજ દિન સુધી લોકોને મદદ મળી નહીં. ત્યારે એવા સંજોગોમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, એનો અવાજ બનવા માટે અમે આવતીકાલે બોટાદ ખાતે ખેડૂત સંમેલન પણ કરવા જઈ રહ્યા છે. અમે સરકાર પાસે માગણી કરી છે કે જે માવઠું થયું છે તાત્કાલિક એનું સર્વે કરાવે, સ્પેશિયલ પેકેજ જાહેર થવું જોઈએ. સાથે સાથે વારંવાર આવું થાય છે, કમોસમી વરસાદ થાય, કુદરતી આફતો આવે, માવઠા થાય, નુકસાન થાય, તો પાક વીમાની યોજના કોઈ ગુજરાતમાં અમલમાં નથી, તો તાત્કાલિક રાજ્ય સરકાર પાક વીમા યોજના લાગુ પડે. આ પરિસ્થિતિમાં ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે, એને આજે બેંકમાંથી જે લોન લીધી છે ભરવા માટેના પૈસા નથી, તો એક વર્ષ છે, ચાલુ વર્ષ છે, એનું જે બેંકનું ધિરાણ છે એ માફ કરવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને સાથે સાથે જે ખેડૂતોના પ્રશ્નો છે એનું તાત્કાલિક નિવારણ લાવે. અને જો સરકાર આ બાબતોમાં નહીં માને, જે રીતે આખા ગુજરાતમાં સહકારી માળખું આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે, બધી જ જગ્યાએ ભાજપના લોકો એપીએમસીમાં છે, સંઘમાં છે, સહકારી સંસ્થાઓમાં છે. આજે ખેડૂતોની જો શોષણ થતું હોય, લૂંટ થતી હોય, એની સાથે અન્યાય થતો હોય, દૂધ ઉત્પાદકો સાથે અન્યાય થતો હોય, એનું શોષણ થતું હોય, આ બધું જ ભાજપના શાસકોની સહકારી સંસ્થાઓમાં થાય છે. તો એ બધા જ પ્રશ્નોને લઈને આંદોલનની શરૂઆત કરી છે. સરકાર નહીં માને તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડે ફરવા નહીં દઈએ. ખેડૂતોમાં જે આક્રોશ છે એ ખેડૂતોને સાથે રાખી અને આ મંત્રીઓનો પણ ઘેરાવ કરીશું, ગાંધીનગરમાં વિધાનસભાનો પણ ઘેરાવ કરીશું.
મંત્રીમંડળના વિસ્તરણ પછી ગુજરાત સરકારે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે, આ કઈ રીતે જુઓ છો?
પહેલાં પણ 2024માં પણ અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, ત્યારે પણ પેકેજો જાહેર થયા છે, એ પહેલાં પણ જાહેર થયા છે, પણ આજ દિન સુધી કેટલા લોકોને મળ્યા? જાહેર થયેલા પેકેજની રકમો પૈકી કેટલી રકમ ચૂકવવામાં આવી? ફક્ત જાહેરાતો કરવામાં આવે છે, પણ સાચા અર્થમાં જે મદદ કરવી જોઈએ એક મદદ કરવા સરકાર આગળ આવતી નથી. ત્યારે એવા સંજોગોમાં હવે ખેડૂત પણ બિચારો બાપડો બન્યો. આપણે જગતનો તાજ કહીએ, એ મહેનત કરે, મજૂરી કરે, આપણું પેટ ભરવા માટેનું ધાન ઉત્પન્ન કરે, અને આજે એની પર આફત આવી હોય તો જે સરકાર એટલે માય બાપ કહેવાય, એ સરકાર નિષ્ઠુર બને, એ સરકાર નિષ્ક્રિય રહે, એ આક્રોશ જે ખેડૂતોનો છે એ હવે ધીમે ધીમે રસ્તા પર આવી રહ્યો છે. પહેલાં પણ અનેક પ્રશ્નો હતા, ખોટી જમીન માપણીને લીધે લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું, ખાતરની તંગી ઊભી થાય, નકલી બિયારણ એ થાય, અનેક પ્રશ્નો પહેલાં પણ હતા. એનું તો સમાધાન નથી થયું, પણ ઉલટાનું આ નવા પ્રશ્નો ઊભા થયા છે, નવી રીતે આર્થિક પાયમાલી થઈ છે. ત્યારે ખેડૂતોના પ્રશ્નોને લઈને લડીશું ને આવનારા દિવસોમાં એને એનો હક અધિકાર મળે, ન્યાય મળે, એ અમારો સંકલ્પ છે.
અચ્છા, ટૂંક સમયમાં કેજરીવાલ પણ ખેડૂત મહાપંચાયત માટે ગુજરાત આવી રહ્યા છે, ઠીક એના પહેલા કોંગ્રેસે ખેડૂત પંચાયતની જાહેરાત કરી છે.
કેટલાક લોકો પોતાના રાજકીય લાભ માટે, પોતાની કારકિર્દી ચમકાવવા માટે, પોતાને હાઇલાઇટ થવા માટે મુદ્દાઓને લઈને જતા હોય. ફરી કેવી અરાજકતા ઊભી કરે, કેવા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે અને જેલમાં કોણ જાય છે, લાઠીઓ કોને ખાવી પડે છે, આપણે બધાએ જોયું છે. પણ કોંગ્રેસે હંમેશા જ્યારે જ્યારે ખોટી જમીન માપણીની વાત થઈ, ફરિયાદ આવી, તો સૌથી પહેલો મુદ્દો કોંગ્રેસે ઉઠાવ્યો. વર્ષોથી એના માટે લડીએ છીએ, સડકથી લઈને સંસદ સુધી લડીએ છીએ. ક્યાંય મગફળી ખરીદીમાં કૌભાંડ થયું, ક્યાંય ખાતરની તંગી આવી, ક્યાંય નકલી બિયારણની વાત આવી, ક્યાંય અતિવૃષ્ટિ થઈ, ક્યાંય અગર કમોસમી વરસાદ થયો, કોઈ પણ પ્રશ્ન આવ્યો તો ગુજરાતની જનતા માટે ગુજરાતના ખૂણે ખૂણે જો કોઈ અવાજ ઉઠાવ્યો હોય તો કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરથી લઈને મોટા આગેવાનો સુધી આખી પાર્ટીએ અવાજ ઉઠાવ્યો અને એ જ પ્રક્રિયા આજે પણ કરી રહ્યા છે. એટલે ચૂંટણીઓ આવે જાય, રાજકીય નફો થાય, નુકસાન થાય, એની કોઈ ચિંતા કર્યા વગર અમારી જવાબદારી છે જવાબદાર વિપક્ષ તરીકે કે ખેડૂતોનો અવાજ બનવાની, અમારી જવાબદારી છે કે એને તકલીફના સમયે મદદ કરવાની, એના માટે લડીને સરકારમાંથી ન્યાય મેળવવાની. એ જવાબદારી ભૂતકાળમાં પણ નિભાવી છે, આજે પણ નિભાવીએ છીએ અને કાલે પણ નિભાવીશું.
અચ્છા, બોટાદમાં કડદા પ્રથાને લઈને જે આંદોલન થયું, પછી જે પરિસ્થિતિ થઈ, પોલીસે લોકોને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા અને હવે કેજરીવાલ આવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે ગુજરાત કોંગ્રેસ ઊંઘમાં સૂતી હતી, વિપક્ષનું પદ પણ જાય, સ્થાન ગુમાવે, એટલા માટે હવે અહીંયા ફટાફટ આ પંચાયતનું એલાન કરવું પડ્યું છે.
જે મિત્રો બોલે છે એમને કદાચ ત્યાંની હકીકત ખબર નહીં હોય, અને મારી તો તમને પણ વિનંતી છે કે ત્યાં જઈ અને ખેડૂતોને મળજો કે જ્યારે એપીએમસીમાં પ્રશ્ન ઊભો થયો કમિશન બાબતનો, જ્યારે પહેલી રજૂઆત કરવાવાળા, પહેલી લડાઈ લડવાવાળા, લોકો વતી બોલવાવાળા કે લડવાવાળા કોંગ્રેસના જ આગેવાનો હતા.
જ્યારે લડાઈ માટે હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા ત્યારે આપણે કોઈ નેતાગીરી કરવા આવીએ, લોકોને ઉશ્કેરીએ અને એમાંથી આખી વાતને ડાયવર્ટ કરીને પોતાના રાજકીય લાભ માટે એનો ઉપયોગ કરીએ. હું માનું છું કે હકીકત બધાએ જોઈ છે, એનો ભોગ બન્યા છે. આજે ત્યાંના ખેડૂતો કહી રહ્યા છે કે અમારા જોડે રાજનીતિ કરવામાં આવી છે, અમારો ઉપયોગ કરીને પોતાની કારકિર્દી ચમકાવવાનો પ્રયત્ન થયો. બાકી હકીકત જોજો, ઘેડ વિસ્તારમાં હોય ત્યાં પાણી ભરાય તો સૌથી પહેલો અવાજ બનવાનું કામ કોંગ્રેસના આગેવાનો કાર્યકરો કર્યું છે. ઇકો સેન્સિટિવ ઝોનની વાત આવે તો સૌથી પહેલો અવાજ કોંગ્રેસના કાર્યકરોએ ઉઠાવ્યો છે. બોટાદમાં માર્કેટ યાર્ડમાં પણ સૌથી પહેલાં લડાઈનું નેતૃત્વ કોંગ્રેસે કર્યું, આખી લડાઈ કોંગ્રેસે ઊભી કરી. કોક આવીને ભાષણો કરી જાય, કોક આવીને પોતાની પબ્લિસિટી કરી જાય, એનાથી કંઈ થતું નથી. લોકો ઓળખે છે અને અમે એક જવાબદાર વિપક્ષ તરીકે આજે નહીં, જ્યારે જ્યારે કોઈ પ્રશ્નો આવ્યો, જ્યારે જ્યારે કોઈ તકલીફ આવી, જ્યારે જ્યારે સરકારે અન્યાય કર્યો, ભેદભાવ કર્યો, એ બધી જ વખત ખેડૂતોનો અવાજ બનવાનું, સામાન્ય લોકોનો અવાજ બનવાનું કામ કોંગ્રેસે કર્યું છે. એટલે અમારે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. ગુજરાતની જનતા પણ જાણે છે કે જે ભારતીય જનતા પાર્ટી અરાજકતા ફેલાવે છે, જે ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે, શોષણ કરે છે, ભેદભાવ કરે છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એની સામે જે પ્રજાનો આક્રોશ છે, પ્રજા સામે મત આપવા માટે તૈયાર થઈને બેઠી છે, તો ભાજપના ઈશારે આખી જે ડિઝાઇન બને છે કે નારાજગીના મતો વિભાજિત થઈ જાય અને એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને એટલે કે ચાલુ સરકારને મળે. 2022માં જે રણનીતિ મુજબ ચૂંટણીઓ લડાઈ એ જ રણનીતિ મુજબ અત્યારે ચાલે છે. એ ભાજપને ફાયદો કરાવવાવાળા કોણ છે, મતોનું વિભાજન કરવાવાળા કોણ છે, એ પક્ષોને ગુજરાતની જનતા ઓળખી ગઈ છે. ધીમે ધીમે એને જ આકારો મળશે.
તાજેતરમાં કેબિનેટનું વિસ્તરણ થયું, આપે કીધું મોટાભાગના મંત્રીઓને ઘર ભેગા કર્યા, આટલો મોટો ફેરબદલ થયો, કઈ રીતે જુઓ છો?
જે દિવસે પ્રજાએ મેન્ડેટ આપ્યો ને 156 સીટો સાથે સરકાર બની, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા, એમની સાથે કેબિનેટને બાકીના મંત્રીઓ બન્યા. એમણે પહેલે દિવસથી ભ્રષ્ટાચારીઓને પ્રોત્સાહન આપ્યું, એમના મળતિયાઓએ ઉઘાડી લૂંટ શરૂ કરી. ચારે બાજુ ગેરવહીવટ ચાલે છે, ચારે બાજુ કમિશન રાજ ચાલે છે, ચારે બાજુ અધિકારી રાજ ચાલે છે. આ સરકારનો કોઈ પણ કંટ્રોલ નથી રહ્યો, સરકાર જેવું કોઈ શાસન નથી રહ્યું. એ સંજોગોમાં અમે વારંવાર વિધાનસભામાં પુરાવા આપ્યા કે તમારા આ બચુભાઈ ખાબડ મંત્રી ભ્રષ્ટાચારી છે, તમારા આ મંત્રીએ ગેરકાયદેસર દબાણો કર્યા છે, તમારા આ મંત્રી બીઝેડ કાંડમાં સંડોવાયેલા છે, જીઆઈડીસીમાં કૌભાંડો કર્યા. આ બધા જ પુરાવા વિધાનસભામાં આપવા છતાં 2.5 વર્ષ સુધી એમને ચલાયા, 2.5 વર્ષ સુધી લૂંટવા દીધા, 2.5 વર્ષ સુધી ખોટું ચાલવા દીધું, અને હવે જ્યારે લાગ્યું કે પાપનો ઘડો ભરાઈ ગયો છે એટલે 50% કેબિનેટ મંત્રીઓને ઘર ભેગા કર્યા, 50% કરતાં વધારે રાજ્ય કક્ષાના મંત્રીઓને ઘર ભેગા કર્યા. એટલે આ જ સરકારનું સર્ટિફિકેટ છે કે તમારે 50% કરતાં વધારે મંત્રીઓને ઘર ભેગા કરવા પડે છે, એનો મતલબ તમારી સરકાર ફેલ છે, એનો મતલબ તમારો વહીવટ ખાડે ગયો છે, એનો મતલબ તમારી જે ટીમ છે એ ટીમ ફેલ છે. જો ટીમ ફેલ હોય, સરકારનો વહીવટ સારો ના હોય, સરકાર ખાડે ગઈ હોય, તો કેપ્ટનની જવાબદારી ના બને. પણ ચારે બાજુ ચર્ચા છે કે કેપ્ટન પણ હવે થોડા દિવસના મહેમાન છે. બિહાર ચૂંટણી પછી ગુજરાત સરકારના કેપ્ટન પણ ઘર ભેગા થાય એવી હકીકતો, વાતો જાણવા મળે છે. અને એથી ઉલટું કે જે લોકો કદાચ લોકો વચ્ચે કામ કરે છે, સામાજિક રીતે કામ કરે છે, બીજા લોકોનો અવાજ બનવાનું કામ કરે છે, એવા લોકોને આ મંત્રીમંડળમાં કોઈને લેવામાં નથી આવ્યા. પણ જે હાજીયા કરે, જે આંગળી ઊંચી કરવાવાળા લોકો છે, જે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલવાવાળા લોકો છે, એવા લોકોને મંત્રીમંડળમાં લેવામાં આવ્યા અને તાકાતવાળા લોકો હતા એમને ફરી પાછા સાઇડલાઇન કરવામાં. એનો સ્પષ્ટ મતલબ છે કે પહેલાં પણ સરકાર ખાડે ગઈ હતી, આજે પણ જે નવું મંત્રીમંડળ થયું છે એ પણ વહીવટ કરી શકવાનું નથી, એમાં પણ ભ્રષ્ટાચાર વધવાનો છે, એમાં પણ અધિકારીનું રાજ વધવાનું છે. જે હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી હતા એમના સમયગાળામાં ગુજરાતમાં ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું, ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ હબ બન્યું, ડ્રગ્સનું ટ્રેડિંગ હબ બન્યું, ગુજરાતમાં દારૂ વધ્યો, ગુજરાતમાં બળાત્કાર વધ્યો, ગુજરાતમાં છેડતીઓના બનાવો વધ્યા, ગુજરાતમાં લૂંટ વધી, હત્યા વધી, બધું જ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ. કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં એવા ખાલી ભાષણો થયા, પણ એક પણ ચમરબંધી પકડાયો નહીં. રાજકોટના ગેમ ઝોનના જે અગ્નિકાંડના લોકો હતા એ પણ છૂટી ગયા. તો એવા લોકોને પ્રમોશન મળે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે પહેલાં પણ ટીમ ફેલ હતી ને આ નવી ટીમ પણ ફેલ સાબિત થવાની.
અચ્છા, આપે કીધું કે કેપ્ટન બદલાશે, તો શું લાગશે, નવી શાસન ધુરા કોને ઓપશે ભાજપ?
કેપ્ટન અહીં ગમે તે હોય પણ વહીવટ તો દિલ્હીથી થવાનો છે, રિમોટ કંટ્રોલ તો દિલ્હીમાં છે, એટલે રિમોટ કંટ્રોલથી ચાલે એવા અત્યારે કેપ્ટન છે અને આવનારા કેપ્ટન પણ રિમોટ કંટ્રોલથી ચાલે એવા જ આવવાના છે.
હા હા.
એટલે આપણે એની પાસેથી કોઈ ઝાઝી અપેક્ષા નથી ને ગુજરાતને, ગુજરાતીઓને કંઈ એમાંથી મળવાનું નથી.
તો એક છેલ્લો સવાલ એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, સૌથી વધારે મંત્રીઓ સૌરાષ્ટ્રમાંથી છે, એવી ચર્ચા ચાલે છે કે સૌરાષ્ટ્રમાં, એમાં પણ વિસાવદરની પેટા ચૂંટણી પછી ગોપાલ ઇટાલિયા અને આપના પ્રભાવને રોકવા ભાજપે આ કામ કર્યું છે. કોંગ્રેસ શું કરશે આપના પ્રભાવને રોકવા?
કોંગ્રેસ પ્રજાના પ્રશ્નો માટે લડે છે. આવનારા દિવસોમાં પણ વધારે તાકાતથી લડીશું. ગુજરાતના ખેડૂતોના ન્યાય માટે હોય, ગુજરાતના યુવાનોના રોજગાર માટે હોય, ગુજરાતના નાના વેપારીઓના પ્રશ્નોને લઈને હોય, ગુજરાતની બેન દીકરીઓની સલામતીની વાત હોય, ગુજરાતના જળ જંગલ જમીનના અધિકાર માટે લડતા આદિવાસી સમાજ હોય કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજને જે બજેટમાં ફાળવણીમાં ભેદભાવ થાય છે, આ બધા જ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને જે લોકોનું શોષણ થાય છે, અત્યાચાર થાય છે, એ મુદ્દાઓ પર લડીએ છીએ ને આવનારા દિવસોમાં પણ લડીશું. અમારી માટે ખાલી ચૂંટણી કે હારજીત મહત્ત્વની નથી. અમારી વિચારધારા લોકોના હક અધિકારની રક્ષા કરવાની છે. અમારી વિચારધારા સર્વધર્મ સર્વ સમાજને સાથે લઈને આગળ ચાલવાવાળી છે. વિકાસ ખાલી મુઠ્ઠીભર લોકોનો ના થાય, પણ સર્વાંગી વિકાસ થાય. બજેટના પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા છે, એ પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ બને છે, જે વિકાસ થાય છે, એ સપ્રમાણ થવો જોઈએ, ભેદભાવ ના થવો જોઈએ. એ બધા મુદ્દાને લઈને આજે લડીએ છીએ ને આવનારા દિવસોમાં પણ લડીશું. ને ગુજરાતની જનતા હવે સમજી ચૂકી છે અને 2027માં પરિવર્તન થવા જઈ રહ્યું છે.
તો જી, ચોક્કસથી હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા, કે જેમણે ગુજરાતની પ્રજાના મુદ્દે લડત આપવાની વાત કરી છે અને ગુજરાતની પ્રજાને લગતા પ્રશ્નોને લઈને લડત આપવાનો કોલ આપ્યો છે. કેમેરામેન કેવિન નિમાવત સાથે રિયાઝ પરમાર, swaraj media, રાજકોટ.